તો જય માતાજી જય તો આપણે એક રેલ રાતે મુર્કી તો એર્યો આપણે ટીમને જણાવી દીધું છે અને ખરેખર અમારી ટીમ બહુ ખુશ છે અને બધા મળી જઈએ છીએ રોકેશન ઉપર અને શું કાર્ય કરવાનું છે એ પણ અમે તમને કહીશું તો બ્લોગમાં કન્ટીન્યુ રહેજો તો બધા સાથે જઈએ અને વિચારો લેવાના છે જેના જે વિચારો એ પ્રમાણે આપણે ઉતારવાનું છે તો રહેજો તો જય માતાજી આપણે એ જગ્યા પર આવી ગયા છે કેટલું છે કરે છે

તમે વિડીયો બનારો આપણે દરેકના અભિપ્રાય પૂછ્યો પેલા હરીભાને પૂછો હરિભા જે આપણા મા બાપનું સપનું હતું અને ઘણા લોકો કહેતા કે તમે કોક સેવા કરો કોક સેવા કરો તો આજે દાડો આપણો આવી ગયો છે અને ભગવાન માતાજીની દયાથી મા બાપના આશીર્વાદથી આપણને જમીન પણ સારી મળી છે અને આ જગ્યા પર આપણે મોટું વૃદ્ધાશ્રમ બનાવવાનું છે તો તમારું શું કહેવું છે

જે વર્ષોથી સપનું હતું અને આજે સપનું પૂરું થયું છે જમીન નું આપડે બોનું કરી દીધું છે બાકીના પૈસા ભરવાના છે અમે કોઈ બી બિઝનેસ લોન્ચ કરો એસબી શોપિંગ છે હરીબા ચા છે મફુ કાકાનું નું ઘી છે બરાબર એ વસ્તુ પાછળ જેટલો ખર્ચો લાગે એ ખર્ચો ગાડી અને બાકી જે પ્રોફિટ છે એ બધે બધું જ આ સેવામાં અને આપડે બુદ્ધાશ્રમનું નામ યસ સરકાર જીવનમાં વિચાર્યું નો સેવા કરવાનો મોકો મળશે તો બધા સપોર્ટ કરતા રેજો જય દરેક બિઝનેસ ની અંદર સપોર્ટ મોટું ઉદાર્સ પણ છે સેવા જ કરવાની છે બોલો બંકા બે

વધારે તો કોઈ કહેવું નહીં પણ અમે એમ કે ઘણા ખરા વિડીયો બનાવ્યા કોમેડી એમાં વિડીયો બનાવ્યા અને આપણે છે કે મા બાપ એમ કે છે બરાબર એટલે આયોજન અમે એટલા માટે જ કર્યું છે કે કોઈ બી જગ્યાએ એમ કે મા બાપ હેરણ થતો હોય તો એ થોય નહીં બરાબર બીજાના મા બાપ એ અમારા મા બાપ બસ આપણે ખાસ વાત કે અમારી ભેટી દેવી છે કારણ કે અમારા કુટુંબની અંદર બધા મા બાપની સેવા કરતા થેરથી આયા છીએ અને સપનું આજે પૂરું થાય છે કે પારકા મા બાપે આપણા બાપ તરીકે સેવા કરવાની છે બોલો વાઘુ ખરેખર અમે શરૂઆત કરી ત્યારથી અમારા બધાના વિચારો હતા કે ભવિષ્યમાં અમે આગળ જઈશું તો હવે આવી રીતે સેવાના કાર્ય કરીશું પણ ખરેખર તમારા બધાના સપોર્ટથી આજે એટલો બધો સપોર્ટ મળ્યો અમે આ બધા જે બિઝનેસ ખાસ વાત કહી દઉં કે અમે હરિભાની જ ચા મફુકાનું ઘી અને એના પછી ઘણા બધા બિઝનેસ સ્ટાર્ટ કરવાના છે બરોબર એટલે અમે આ બિઝનેસ જે સ્ટાર્ટ કર્યા એનો મુખ્ય ઉદ્દેશ આ છે કે એમાંથી જે પ્રોફિટ મળે એ અમે સેવામાં વાપરશું અને ખરેખર આ એની શરૂઆત કરી દીધી છે બરોબર બાકી અમારે તો વિડીયોમાં તમારો ફૂલ સપોર્ટ છે અને હાલે અમારી ટીમ મહેનત પણ એવી કરે છે કે બે વર્ષથી અમે ખાતા પણ નહીં બપોરે એક જ ધાર્યા બપોરે ખાવાનું જ નહીં બરોબર

કોઈ લાયક મા બાપ કે વૃદ્ધ મા બાપ વૃદ્ધાશ્રમ માં આવવા જ ના જોઈએ અને જે આવે છે એ ભગવાન આપણા જેવા માણસો ને રહેવું છે અને કોઈ મા બાપ વૃદ્ધાશ્રમમાં માં આવવા ના જોવે હા મિત્રો અમે દસે જણા જે પણ આ જગ્યાએ જે પણ જગ્યાએ આ જગ્યાએ તો મિત્રો આ જગ્યાએ જે પણ કહેડમ વાવેતર આવશે એ અમારા માં બાપ સમજો અને અમારા વૃદ્ધાશ્રમો કોઈ પણ નાત જાત રહેશે નહીં આ જગ્યા ઉપર આવશે એટલે કોઈ નાત જાત રાખવાની નહીં બોલું નાત જાત રાખાય જ નહીં કારણ કે આપણે તો લગભગ વિડીયો ચાલુ કર્યા ને એટલાથી બધી સમાજ ને લઈને હેડ્યા છો અને વૃદ્ધાશ્રમની અંદર પણ કોઈ નાત જાત નહીં દરેક આવી શકશે નહીં કોઈ ભેદભાવ રહે હોય અને ભેદભાવ લગભગ આલમ

કારણ કે ચાહકો ને સાથ આલ્યો તાર તો આપડે આ લેવલ ઉપર છે અને માતાજીના ચારે હાથ આપડા ઉપર છે પૂર્વા ભાઈ ના ચારે હાથ છે આપડા આપણા બોલો હવે તમે તો રોજ બોલો તમે રાધેભાઈ આપણા ઘણા વિડીયોમાં ઘણી સમજણ આવતા જ હોય છે એટલે શબ્દ બોલાવ્યા છે હા કોમેડી વિડીયો બઉ મનોરંજન આલ્યો કપાતર દીકરો તો આવા કપાતર દીકરા બનતા નહીં કારણ કે આ તો મનોરંજન માટે બનાવો છે બાકી રિયલ ભાવેશ બહુ સેવા કરે મા બાપ ને જુ તો કેવું નહીં પણ નહીં કેતા કે માનવ સેવા પ્રભુ સેવા ખરેખર અમારી ટીમે જે વિચાર્યું છે અને જે પગલું ભર્યું છે ખરેખર બહુ છીએ અને ભગવાન માતાજી દયા થી પૂરેપૂરો કે આ જગ્યા તો આપણે હતા બીજી એક સસ્તી ફૂગતા હતા આપણે પણ પછી વિચાર્યું કે અમારા ઘરથી થી પચાસ કિલોમીટર સો કિલોમીટર દૂર મળતી હતી મફુ કાકા એ નતું જવું કેમ કે આ જગ્યા ઉપર જે પણ આવશે એ આપણા મા બાપ હશે તો આપણે આપણા મા બાપ થી દૂર શીરક રહીએ એટલે અમારા જો અમે નવા ઘર હાલ બનાવ્યા એ જગ્યા થી આ જગ્યા પાંચસો મીટર નો દાડો હા મિત્રો તો અમે હોજ હવાર વેખાણ આવી કહીએ એમ આ ફરસી બહુ એનો વિચાર ને બહુ મોટો વિચાર કહેવાય કારણ કે લોકો સેવા તો બધી જગ્યાએ કરતા જ હોય છે પણ જે મા બાપ સેવા કરવી ને એ બહુ કઠિન છે તો આપણે અભુજી પૂછી લઈએ તો અભુજી તમારો શું વિચાર છે બોલો

એટલે એસપી હિન્દુસ્તાની ટીમ સાથે મળીને સેવા કરવાનો જે મોકો મળ્યો છે અમને એના એ બાબતે હું પોતાની જાતને બહુ ધન્ય સાધી સમજુ છું અને બધે બધા ચાક મિત્રો અમને સપોર્ટ કરજો ધંધો લોકો કરે છે ધંધો કર્યા પછી બધા લોકો પોતાનો પર્સનલ સ્વાર્થ પોતાને વિચારતા હોય છે અને આપણી એસપી હિન્દુસ્તાની ટીમ હું ધન્યવાદ આપું છું કે જે ખરેખર ધંધો કર્યા પછી પૈસા કમાયા પછી જે બી નફો મળે છે એ પોતાનો પર્સનલ સ્વાર્થ નહીં પણ જનસેવાની અંદર વાપરે છે એટલા તમારા ચાહક મિત્રોનો ફૂલ સપોર્ટ મળશે એવી આશા કરું છું જય માતાજી તો ચાહકો ઘણી બધી કમેન્ટ કરતા હતા કે તમે અમુક જગ્યાએ જો અને આટલી સેવા કરો પણ અમારો વિચાર તેરથી સપનું હતું કે આપણે સેવા કરવી છે તો આપણે પોતાનું જ કરીએ તો આ જગ્યા પર હાલ તમારે આવી જગ્યા દેખાય છે પણ જેમ જેમ પ્રોફિટ થાય જાય એમ એમ એકણ સુધારા થાય જાય અને જેમ બને એમ જલ્દી આપણે વૃદ્ધાશ્રમ ઊભું થઈ જાય એવું કરવાનું છે તો ફટાફટ આપણે હરિભા ચા ને અને મબુ કાકા ઘીને બધા સપોર્ટ કરજો અને જલ્દી આપડા જગ્યા પર કોમ ચાલુ કરી દેવું હજી ઘણું ખરું કોમ બાકી છે જમીનના ના પૈસા અડધા ભરાણા છે ને અડધા બાકી છે તો જમીનના પૈસા જલ્દી ભરાઈ જાય અને આપણું આર્યું કોમ ચાલુ થઈ જાય તો બધા સપોર્ટ કરજો જય માતાજી અને જેટલા પણ તમારે રીલ બનાવો એટલે રીલ બનાવજો અને હરિભા ચાના રીલ તો ખાસ બનાવજો અને મબુ ખાસ ના ઘી આપણે જે સિંગર ભાઈઓ છે બરોબર હરિભાના જે સોંગ ગાયા છે એમને પણ અમારી એસપી હિન્દુસ્તાનની ટીમ તરફથી ખૂબ ખૂબ આભાર અને અભિનંદન અને જીવનમાં ખૂબ આગળ વધે તેવી વાત પૂર્વા ભાઈને પ્રાર્થના અમારા બિઝનેસ ના જે જે પણ અમારા ચાહક મિત્રો જે રીલ બનાવે છે એના અંદર અમે લાઈક તો આપીએ જ છીએ અને એવન એવ રીલ બનાવજો અમે સપોર્ટ કરતા રહીશું રેડી ભરત છે હવે તમારે કોઈ કેવું છે બોલો હવે આપડે તો એવી જ ઈચ્છા હે